સુરતમાં કીમ નદી તટે આવેલા ગામો સંપર્ક વિહોણા બન્યા છે. ઓલપાડ અને માંગરોળ તાલુકાના ગામોમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. માંગરોળના સિયાલજ ગામનો સંપર્ક કપાયો છે. સિયાલજ ગામે જતા માર્ગ પર કીમ નદીના પાણી ફરી વળ્યા છે. સિયાલજ ગામમાં પચાસથી વધુ પરિવારો ફસાયા હોવાની માહિતી મળી રહી છે. માલધારી પરિવારો રસ્તા પર રહેવા મજબૂર બન્યા છે. તંત્રએ અસરગ્રસ્ત લોકોની દરકાર ન લેતા રોષ જોવા મળી રહ્યો છે. બોલાવ, કઠોદરા, સિયાલજ, વડોલી, ઉમરાછી સહિતના ગામ સંપર્ક વિહોણા બન્યા છે. તો જળબંબાકારની સ્થિતિના કારણે ગામો સંપર્ક વિહોણા બન્યા છે. મેઘાએ મુશ્કેલી સર્જ્યાના દ્રશ્યો સામે આવ્યા છે. આપ આ દ્રશ્યો જોઈ રહ્યા છો કે લોકો રસ્તા પર રહેવા મજબૂર બન્યા છે. સુરતમાં કીમ નદી તટે આવેલા ગામો સંપર્ક વિહોણા થયા છે.
કીમ નદીના પાણીએ ઠેર ઠેર તારાજી સર્જી છે. અનેક જે કીમ નદીના નીચાણવાળા ગામો છે તે હાલ સંપર્ક વિહોણા થઈ ચૂક્યા છે. હાલ હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું એ માંગરોળ તાલુકાનું જે સિયાલજ ગામ છે તે સંપર્ક વિહોણું થયું છે. સિયાલજ માર્ગ, સિયાલજ ગામમાં જતો આ મુખ્ય માર્ગ છે તેની ઉપર ચાર ફૂટ જેટલા પાણી છે તે ફરી વળ્યા છે અને હાલ આ ગામ છે તે જે તાલુકા મથકથી સંપર્ક તૂટી ચૂક્યો છે અને હાલ ગામમાં પણ ખૂબ જ પ્રમાણમાં પાણી વહી રહ્યું છે. તેને લઈને હાલ ખૂબ જ વિકટ પરિસ્થિતિ છે. ખાસ કીમ નદી ગાંડીતુર થઈ છે અને હાલ આ પ્રકારેની હાલાકીનો સામનો કરવા મજબૂર થયા છે લોકો. આપણી સાથે અહીં કેટલાક સ્થાનિક લોકો છે, તેમની સાથે વાત કરીશું. આપનું નામ જણાવો.
મારું નામ ગોકાભાઈ.
ભાઈ, શું પરિસ્થિતિ છે કે કઈ રીતે વરસાદ વરસ્યો, કેવી રીતે પાણી ગામોમાં ઘૂસ્યા છે?
વરસાદ તો બહુ વરસ્યો છે અહીંયા, ચાર દિવસ એક જ ધારો ચાલુ જ છે પાણી. કીમ નદીનું પાણી અમારે અહીંયા ઘૂસી ગયું છે પછાડી.
અચ્છા, કેટલા લોકો રહે છે અહીંયા?
અહીંયા રહેશે દોઢસો બસો જણા.
અચ્છા, આપ જણાવો, આપનું નામ?
એવા ભાઈ.
દેવાભાઈ, કેવી પરિસ્થિતિ છે, કેવી રીતે રાત રાત્રિ પસાર કરો?
રાત તો બહુ મુશ્કેલીમાં કાઢે, એમ બધી રસ્તામાં જ કાઢે, રોડ ઉપર જ છે. મથેરિયા એટલા કાઢ્યા, બધું ખાવાનું એમ તેમ બધા હગાવાલા કોઈ આપી ગયા, જેમ તેમ રાત કાઢી છે.
અચ્છા, માલ જે પશુધન છે, પશુધન છે, ઘાસચારો છે, આ બધાની શું પરિસ્થિતિ છે?
હા, તારો તો કંઈક છે, કંઈક પલ્લી ગયો છે ને એવું બધું છે, જેમ તેમ કરીને ગાવડાને નાખ્યું છે, ખવડાવ્યું છે.
ખાસ માલધારી સમાજના લોકો છે, આપ જણાવો કેવી પરિસ્થિતિ છે?
એટલે પરિસ્થિતિ બહુ ખરાબ છે, પાણીમાં જ છીએ આખી રાતના.
રાતે અમે સામાન લેવામાં જ રહ્યા છીએ.
હા, આખી રાત પાણીમાં જ કાઢે, કોઈ ખાવાનું પૂછ્યું નથી કોઈ.
આખી રાત તો બેઠા બેઠા જ કાઢે સાહેબ, પણ રોડ ઉપર જ રહ્યા છે.
રોડમાં હું ખાટલા,
આ કેડ કેડ અમારા ઘરમાં પાણી હતા, અનાજ બનાજ બધું પલળી ગયું છે. આ કોણ આવે અમારી સંભાળ લેવા?
કોઈ કોઈ જોવા નથી આવ્યું ગામના
કોઈ આવ્યું નહીં,
કોઈ નહીં, કોઈ નહીં.
લોકો કે બીજા કોઈ તંત્ર?
કોઈ જ નહીં, એવું નથી. કોઈ ગામના ક્યાં નીકળ્યું છે?
ગામના જ કોઈ આવે એવું નથી. આ કોણ અમારે પ્રશાસન અમારે થોડી સંભાળી લે છે કે હારા હારા માણસને સંભાળી લે, અમારી નો લે નાના માણસની.
નુકસાન અત્યારે અમારું એટલું થયું છે કે સાતથી આઠ નવ હજારનું નુકસાન એક એક જણાને ઘર પર ઘર દીઠ થયું છે. બધું દૂધ ઘેર જ પડ્યું છે, કોઈ દૂધ લેવા આવ્યું નથી અત્યારે સુધી.
દાણ બદલી ગયું, પછી દાણું બદલી ગયું.
દાણ પલ્લી ગયું, પાંચ દસ લાખનું દાણ માણસને પલ્લી ગયું. ઢોર રાતના બહાર છે, ઢોર અંદર લેવાય એવું નથી તબેલામાં, નાના નાના પોયરા બહાર છે.
નાના નાના છોકરા બધા.
તો હું અમારે શું કરવું બોલો?
અનેક જે તાલુકાને અસર કરે છે, ખાસ કરીને માંગરોળ, ઓલપાડ અને જે હાંસોટ તાલુકા છે તેના ગામોને આ કીમ નદી અસર કરે છે. ખાસ ચોમાસા સિવાય જો વાત કરીએ તો કીમ નદી લોકો માટે જીવાદોરી અને આશીર્વાદ સમાન હોય છે, પરંતુ હાલ કીમ નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા કીમ નદી હાલ લોકો માટે આફત સમાન બની છે. Sandeep Vasava, Zee media, Olpad, Surat.